હાંસોટ તાલુકા પંચાયતની ખાલી પડેલી પંડવાઈ બેઠક પર ચૂંટણી યોજાઈ હતી, જેમાં 82% જેટલું ઊંચું મતદાન નોંધાયું હતું. આ ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર મનીષ પટેલ અને હાંસોટ તાલુકા કોંગ્રેસના પ્રમુખ વિજયસિંહ ઉર્ફે વલ્લભદાસના પુત્ર ધવલ પટેલે કોંગ્રેસમાંથી ઉમેદવારી નોંધાવી હતી. આ બંને ઉમેદવારો વચ્ચે ખરાખરીનો જંગ ખેલાયો હતો. આજરોજ મામલતદાર કચેરી ખાતે મતગણતરી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે યોજાયેલ મતગણતરી પ્રક્રિયામાં માત્ર 39 મતની પાતળી સરસાઈથી કોંગ્રેસના ઉમેદવાર ધવલ પટેલનો વિજય થયો હતો. વિજેતા ઉમેદવારને કોંગ્રેસના આગેવાનો અને ટેકેદારોએ શુભેચ્છા પાઠવી હતી અને કોંગ્રેસના વિજેતા ઉમેદવાર ધવલ પટેલનું વાજતે ગાજતે વિજય સરઘસ કાઢવામાં આવ્યું હતું.
પેટા ચૂંટણીમાં આમોદ, ગોડાદરા અને પંડવાઈ આ ત્રણ ગામના મતદારોએ આ ભાજપના કુશાસન, ધાક ધમકીવાળું શાસન, અત્યાચાર, ભ્રષ્ટાચાર આ બધાના ચારોને દૂર કરી બાર પંડવાઈની પ્રજાએ 20 વર્ષથી જે એમનો જે ગઢ ગણાતો હતો એ ગઢને તોડીને આ રેકોર્ડ આ પંડવાઈની પ્રજાએ સમગ્ર ગુજરાતની અંદર પરચો પાડ્યો છે અને અમે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. અને જે પ્રજાએ અમને નામી અનામી અને જે ટેકેદારોએ અને જે મતદારોએ અમારો જે વોટ જંગી બહુમતી જીતાડે છે એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. આગામી ચૂંટણીઓમાં ભાજપનો વિકાસ થશે એવી લોકોની લોકવાણી છે.
Dharmesh Patel, RN News, Ankleshwar.